દાંતીવાડા તાલુકાના ગોઢ ગામના ગ્રામજનોએ એકત્રિત થઈને નીતિ નિયમો બનાવ્યા. હમણાં ઘણા એવા વધુ કિસ્સા જોવા મળી રહ્યા છે કે છોકરા છોકરી ભાગીને લગ્ન કરતા હોય છે. તે મામલે દાંતીવાડા તાલુકાના ગોઢ ગામના લોકોએ મહત્વનો નિર્ણય લીધો, જેમાં ગામમાંથી કોઈ પણ છોકરો કે છોકરી ભાગી જાય તો તેના ઘર પરિવાર સાથે કોઈ વ્યવહાર કરે તો એક લાખ રૂપિયા જેટલો દંડ નક્કી કરવામાં આવ્યો છે. ગામમાં કોઈ પણ પ્રસંગમાં ડીજે પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જે દારૂ વેચે તો તેના ઉપર રૂપિયા એકાવન હજારનો દંડ નક્કી કરવામાં આવ્યો છે. જો કોઈ નક્કી કરેલા નિયમો તોડે તો તેની સાથે ગામની અંદર તમામ વ્યવહાર બંધ કરવામાં આવશે તેવું ગ્રામજનો દ્વારા નિર્ણય લેવાયો છે.
ના, રેડી. ચોથો મુદ્દો છે આપણો, ગોડ ગામમાં કોઈ ડીજે લગ્નમાં પ્રસંગમાં લાવવું નહીં. રેડી? કોઈ લાવવું જ નહીં, કોઈ વગાડવું વગાડે તેનો દંડ છે એકાવન હજાર રૂપિયા, અને દંડ ના ભરે તેના ઘેર કોઈ જવું નહીં. આવું ગોમે ઠેરાવ નક્કી કર્યો છે, બરાબર? પાંચમો મુદ્દો છે, નવરાત્રીમાં ડીજે વગાડવાનું ગોમે ના પાડ્યું છે. એની જગ્યાએ આપણે ઢોલકા ઉપર નાચતો તો ઘણું એ જૂનો આપણે છે. અને ચોથો મુદ્દો દારૂનો લીધો છે. દારૂ વેચે, બરાબર, એ એકાવન હજાર દંડ, અને દારૂ વાળો દંડ ના ભરે તેના ઘેર કોઈ જવું નહીં. રેડી? આ ચાર પાંચ મુદ્દા હતા એ કર્યા ને હવે બધા સહી કરો આમાં. રેડી? આજે ભગવાન માતા રાજીના.